शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्।
ગુજરાત રાજ્ય શાળા પ્રવેશોત્સવ નિમિત્તે શુક્રવાર બીલીમોરા જે જે મહેતા સાર્વજનિક હાઈસ્કૂલમાં પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં ધારાસભ્ય નરેશ પટેલ, ટ્રસ્ટ પ્રમુખ ડોક્ટર સૂર્યકાંત પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બીલીમોરા લાલચંદ મોતીચંદ મુખ્ય કુમાર શાળા, શેઠ એનસીએમ કન્યા શાળા અને જે જે મહેતા સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 9માં 182, ધોરણ 11માં 110, બાલવાટિકામાં 15 અને ધોરણ 1માં 5 મળી કુલ 312 બાળકોને શૈક્ષણિક કીટ, નાના ભૂલકાઓને રમકડાની કીટ આપી તિલક ચંદન કરી પ્રવેશોત્સવ કરાયો હતો. ત્યારબાદ વૃક્ષારોપણ કરી ભારતની ગ્રીન હરિયાળી બનાવવાના સપનાને સાકાર કરાયું હતું. શૈક્ષણિક, રમતગમત અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં જિલ્લા, રાજ્ય કક્ષાએ ગામ, પરિવાર અને શાળાનું નામ રોશન કરનારા તેજસ્વી તારલાઓનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. ધારાસભ્ય નરેશ પટેલે પ્રેરક બોધપાઠ પ્રસંગો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા તથા શાળા ટ્રસ્ટ પ્રમુખ ડોક્ટર સૂર્યકાંત પટેલે જણાવ્યું હતું કે કોઈપણ બાળક સ્કૂલના શિક્ષણથી વંચિત ન રહે એ માટે અમારું ટ્રસ્ટ અને શાળા સતત કાર્યરત છે અને રહેશે. આ પ્રસંગે શાળા આચાર્ય, અગ્રણીઓ, ટ્રસ્ટીઓ અને શિક્ષકગણે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને મીઠો આવકાર આપી સ્વાગત કર્યું હતું. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.
धिक ना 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 ना, धिक ना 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 ना, धिक ना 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 ना, धिक ना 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 ना। सवेरे सवेरे यारों से मिलने, बन ठन के निकले हम। धिक तना ना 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 ना, धिक तना ना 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 ना। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम। बादल सा गरजे हम, सावन सा बरसे हम। सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। ओ हो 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 हो।